હવે રાધા દેખાડી અમે. હું આનો હવે અહીંયા રહી પછી ચાલો. આમ કે રાધાનું 5 દિવસમાં બચ્ચું આવવાનું. હે રાધા પપ્પલ.
मैं पोटला भर रहा हूँ।
આ મમ્મી બેઠલ.
કેમ છો? મજામાં બધા? જય શ્રી કૃષ્ણ.
રાધાનું 5 દિવસમાં બચ્ચું આવવાનું.
લોમાં જ રાખજે દીપુ, લોમાં આવે દે. ધીરે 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 ધીરે. બસ, છોડ નાખો તાણી. હવે ચાલુ થશે ને એટલે અંદર જતી રહેશે. देवबेन, क्या हो रहा है?
કંકુ પગલા પાડ દીધા. આની પગલા
અંદર ને પછી અંદર આવે ને.
અહીંયા. ધીરે ધીરે, અહીંયા નહીં ઉભી.
સ્ટાર્ટ કરું.
હાથ લાવો. એ પાછળ રાખ, પાછળ રાખ, પીછે પીછે, આમ આમ બાજુ, આમ રાખ. લક્ષ્મી જય ગુરુ વ્યાસ ભગવાન ગીતા કાકી હવે લે આશીર્વાદ, આશીર્વાદ. ઘણા બધું છે. પગ જમણો કયો છે? આ જમણો છે, રાઈટ. વેરી ગુડ. હવે બીજો. ચલો, ધીરે ધીરે ચલો. આવતો રે, આવતો રે. આ બાજુ, આ બાજુ. કંકુ અહીંયા. મારી ઉપર નહીં, ના ના, ટાયસન નહીં. ગાંડો કેમ થયો? મારી પર કરવાનું લાકડાની બીક નહીં લાગતી. ચાલ, કેમ ગાંડું થયું? માલિક, માલિક, માલિક આ ગયે. જો, કેમ ગાંડો થયો છે? જો તો, મને વાંયથી બટકો ભરવાનું કરે, વાંયથી ચડવા આવો છે તો ખરા. ટાયસનિયા, કેમ ગાંડો થયો?
હા, બસ બસ.
જો આને બહુ હેત કરો, મારી ઉપર ચડી જાય, મને નખું વાગે એટલે હું લાકડું લઉં જોડે. મને બીક લાગે છે ટાયસનની. બીક નહીં, પણ જો આવું બધું કરે ને. ના, ચલ દૂર, દૂર રે, થઈ જાય હેઠો, ચલ. બસ હવે.
હા, હા, બસ.
ટાયસન, ટાયસન.
નખવા કરતી.
હા, એ તો મને બહુ, તને તો મજા આવે ને અમને વાઘ. જો, ના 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 ના, મારી જોડે ટાયસન નહીં, મહેરબાની કર. રાધા એનો ખોરાક લઈ રહી છે. રાધા ખાય છે થોડુંક ખોળ, જેમાં તલનું થોડુંક તેલ 50 ગ્રામ મિક્સ કર્યું છે. પડકું ને બધું નથી દેતા, થોડુંક ગોળ દેવીને શક્તિ રહે, થોડુંક ઘી ને ટેકો રહે ડિલિવરી સમયની, એટલા માટે. ટાયસન ક્યાં ગયો?